બંધ કરો, બંધ કરો. ગાયના મૃત્યુ થતા બંધ કરો, બંધ કરો. ગાયના મૃત્યુ થતા બંધ કરો, બંધ કરો.
ઉપર કોઈ પૂછી આવ્યું રાહુલભાઈ?
ગાય પર ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
ના ના, માજીના કામ
ચાર છે આપણે,
એક લાવો એક.
એમાં તમારે
ગાય લઈ ગયા છે.
ગાય મારી નાખી. ક્યારે લઈ ગયા ગાય? હાલમાં એ રોજની 3 થી 4 ગાય મૃત્યુ પામે છે. એનું કારણ, એનું રીઝન શું? Jmc ની કામગીરી નબળી છે, એના લીધે ગાય મૃત્યુ પામે છે ને. અત્યારે હાલના હમણાં જ છે આ ફોટો હાલ. ગાય હમારી માતા હૈ,
ગાય હમારી માતા હૈ,
ગાય હમારી માતા હૈ,
ગાય હમારી માતા હૈ.
ગાય પર અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. ગાય પર અત્યાચાર બંધ કરો.
જય ગૌમાતા. હાર્દિકસિંહ ચુડાસમા, કરણી સેના પ્રમુખ. અમે આજે કમિશનરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા હતા. જે ગાય ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, ગાયના નામે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને જે Jmc દ્વારા જે ગાયો પકડવામાં આવે છે એ ગાયના ઢબે રોજ જે 4 થી 5 ગાયો મૃત્યુ પામી રહી છે, તેનું કારણ શું? ગાયો જે મૃત્યુ પામીનું કારણ શું અને ગાય જે મૃત્યુ પામીના જવાબદાર કોણ? એના માટે અમે સબ બધી સંસ્થા અને સૌ ગૌરક્ષકો અમે બધા આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને આવનારા સમયમાં અમે કમિશનરશ્રીને એક ચીમકી આપી છે કે આવનારા સમયમાં જો આ ગાય ઉપર અત્યાચાર અને ગાયના નામે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે બંધ નહીં થાય તો અમે આવનારા સમયે ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ કરશું અને ગાંધીનગર અને દિલ્હી લગી જવું પડશે તો પણ અમે બધા ગૌરક્ષકો અમે પણ જાશું. જય માતાજી, જય ગૌ માતા.